એ સાંભળો ગામના સાંભળો, મારા પાર્લરમાં મેં ઠેઠ અમેરિકાથી મેકઅપ મંગાવ્યો છે અને ઈ મેકઅપ કરું ને એટલે ગઈઢાય જુવાન દેખાવા માંડે. તો જેને પણ જુવાન થવા આવવું હોય ને એ આવી જાયજો. <laughs> હવે છે ને આપણો પાર્લરનો ધંધો તો હાલી જ જવાનો છે 110%. <laughs>
ઓ રાધડી, આ તે શું બ્યુટી પાર્લર ખોલ્યું છે?
હા કંકુમાં બ્યુટી પાર્લર ખોલ્યું છે.
પણ આમાં એવી ખાસિયત શું છે?
આમ જો એવી ખાસિયત છે ને કે મેં ઠેઠ અમેરિકાથી મેકઅપ મંગાવ્યો છે અને એ મેકઅપ કદાચ ગઈઢાને હું લગાવું ને તો એ જુવાન થઈ જાય. તમને કરું ને તો તમે જુવાન થઈ જાઓ.
એ બટા રાધડી, મારી શું ઘાણી કરે? હું 60 વર્ષની ગઢી સૌ અને હવે કોઈ દી જુવાન થઉં?
એ થઈ જાઓ જુવાન, મારો વિશ્વાસ કરો.
હું આ બધું માનું જ નહીં.
તમે માનતા નથી ને?
હા હા,
બે જાવ અહીં કણે, હમણાં જુવાન કરી દઉં, પણ 5000 રૂપિયા થાય છે હો.
કાંઈ વાંધો નહીં, 5 ના 10 દીધા પણ હું જુવાન થઈ જવી જોઈએ.
હા તે કાંઈ વાંધો નહીં, બેહો હાલો.
કાંઈ વાંધો નહીં, હાલ.
આ છે અમેરિકાનો મેકઅપ. અહીંયા કણે તમને ખબર છે ગઈઢા થાય ને તો જુવાન જ લાગતા હોય. ઈ આ મેકઅપ લગાવે ને એટલે
ઈ તો જોયું જાય, હાલ.
તો હમણાં જુવાન કરી નાખું. <laughs> હવે કંકુમાં આ અડધો ફડધો મેકઅપ થઈ ગયો છે, હવે થોડું ઘણું તમારે અંદર આવીને તૈયાર થવું જોઈશે.
તે કાંઈ વાંધો નહીં, હાલ અંદર.
હા તે હાલો અંદર તમને તૈયાર કરી દઉં. જો કંકુમાં તમને મેં છે ને જુવાન કરી દીધા છે, આરીસામ જોઈ લો.
અરે બાપ રે, વાહ રાધડી વાહ, તે તો મને નાની સોડી જેવી કરી નાખી હો. હા, મારો તે હરખ નથી આમાં તો. અલ્યા તારા 5000 રૂપિયા
જો કંકુમાં મેં છે ને તમને જુવાન કરી નાખ્યા છે એકદમ છોકરી જેવા. તો હવે છે ને તમે ગામમાં બીજા બધાને કહીને બીજાને મોકલજો મારા પાર્લરમાં.
મોકલીશ તો ખરા, પણ હવે તું મને કંકુમાં ન કહેતી હો, હવે તું જુવાન થઈ જઈશ.
હા, આમ તો એ વાત સાચી. એ હારું મારી બોન કંકુડી.
હા
હારું હવે મોકલજે હો.
એ હા.
પુડલી હવે આપણો ધંધો હાલી જાય છે હો. હાલે.
ના.
લે હરખા. હા. આ સોડી કોઈ નહીં હે?
એ કયો મસ્તીનો માલ છે.
હા, જી હોય આપણે લાઈનો મારો.
હાય હાય હાય.
હા હા ગરીબ.
હે બટા, આ શું કરો છો તમે?
એ બટા કેમાં છોડી?
તારી માને હું એક ઢોલ મૂકીને તો તેણે આઈને બઠ્ઠી ના થઈ જાય છો. તમારી બાપુ કંકુ ડોશી છો.
કંકુમાં
હા,
તે આવા કા થઈ ગયા તમે?
આમ જો ઓલી રાધડીએ છે ને બ્યુટી પાર્લર ખોલ્યું છે, તેમ જો ઈ એવો મેકઅપ કરે ને કે આમ જો આપણે 80 વર્ષના હોય ને તો 18 વર્ષના કરી નાખે. હા, ને ધોરા શેત્ર જ લાગી જોવો.
અન કંકુમાં હાચું હો તમારું.
આમ જો હવે તો હું ઘીરે જઈશ ને તો મારો ડોહો નહીં ઓળખે મને, જોઈ લ્યો.
અમે નો ઓળખી તો ડોહો ક્યાંથી નો ઓળખીએ?
હા,
હે ટીટિયા, હાચું કા ઓલી બ્યુટી પાર્લર એવું ખોલવું છે?
આ ખોલ્યું હોય તો જ જુવાન થાય ને. જોને કેવા થઈ ગયા કંકુમાં.
હરખા તો મને જુવાન થવા લઈ જા ને, એ કઈ છોડી મને ગમાડતી નથી, તો હું જુવાન થઈ જાઉં અને રૂપાળો હારો થઈ જાઉં એટલે પછી મને છોડી ગમાડે ને.
એ હા સુવાનું. એ એક કામ કરી, હાલ આપણે બેન લઈ જાય. હાલ હાલ, આ બિચારાને છોડી તો જડી જાય ને.
હાલો હાલો હાલો.
મારી બેટી કેવી થઈ ગઈ ને કંકુ ડોશી.
હા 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 હા, હમણાંથી મારી ડોશી મરી ગઈ હે ને તો તેદુની મજા નથી આવતી હો. અને આ ગામમાં કોઈ બૈરા પાણી ભરવા કે કપડાં ધોવા જાતાય નથી, નકર એને જોઈને આપણે કંઈક મોજ માણી.
પણ શું કેવું, અમારે ઈ દુઃખ છે એટલે તો બેહો અહીંયા આવી ગયા છે બધારે.
હા હાલે, હા છોડી કઈ છે?
મહેમાન છે.
હે
એ હારું ને બધાયને.
હા હા, હારું હારું.
મને ઓળખા નથી લાગતા.
આમ તો જો કેવી છોડી હતી. હાલો હાલો, એની વાયા જાય, લંગર નાખી જો મેર પડી જાય તો.
હવે છે ને એ ડોસી બીજાને મોકલશે અને પછી જો આપણો ધંધો હાલે ઈ.
આ રાધડી, હવે કંકુ ડોશી તે જુવાન કરી.
હા. હં.
હા તો રાધડી, અમારા ભાઈ બંને હેને રૂપાળો કરી દે ને અસલ, એટલે હેને અને સોડી કોક ગમાડી લે. જ્યાં સોડી જોવા જાય ને એ ના જ પાડી દે છે. તું કાંઈક મત ને આમાં.
પણ લાવ, આ લેડીઝ નું પાર્લર છે, આમાં બધી લેડીઝ ની વસ્તુ લેડીઝ નો મેકઅપ હોય. હવે એમાં આને મારે શું કરી દેવું?
એ આપણ લેડીઝ ને મેં સોંપડી, એ આને સોંપડી વાર છે.
એ પણ એ બધું લેડીઝ ની વસ્તુ હોય, આને સોપડું તો હાલશે ને?
આ હાલ છે, હાલ છે બધું. આને છે ને આમાં ધોરો કરવાનો છે.
ધોરો કરી નાખું, પણ આમ જો ટોટલિંગ વસ્તુ લેડીઝ ની છે, પછી મને ન કહેતા.
એ બધું વાપરે લેડીઝ નું, તમ તાર ધોરો થવો જોઈએ અમારે, બરાબર ને?
હા.
તે વાંધો નહીં, હું તો કરી દઉં, મને શું વાંધો છે?
હા કરી દે, કરી દે કયો કા.
કંકુ ડોસી જેવો જ કરી દઉં ને?
હા એને રોકો ધોરો.
હા તે કાંઈ વાંધો નહીં, એના જેવો જ કરી દઉં. પછી બે રીજે લાય ઓલો મેકઅપ.
આમ એકદમ રૂપાળો દેખાવો છે હો.
અરે રૂપાળો દેખાય, કંકુ ડોશી જેવો જ દેખાય તમારે.
હા એમ આમ તો ડોશી કેવી થોડી થઈ ગઈ નહીં?
હા તે મને એવો જ રૂપાળો કરી દીજે, કંકુ ડોશી જેવો જ.
હા તે એવો કરી દઉં. પછી હવે છે ને અહીં બહારનો મેકઅપ કરી નાખ્યો, હવે છે ને આને અંદર લઈ જવો પડશે. અંદર થોડો ઘણો મેકઅપ ને થોડુંક ફિનિશિંગ કરવું પડે.
હા વાંધો નહીં, લઈ જા. બાકી ધોરો કરી દે ને હે.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ અંદર.
હમણાં જોઈએ ધોરો થઈને આવવાનો બારો.
હા
આ ડોશી બ્યુટી પાર્લરમાં જઈ હજી નો આવી, ક્યારે આવશે? એ આય બટા, કેની છોડી છો?
<laughs> એ ડોહા, તું મને નો ઓળખો?
ના.
હું તારી કંકુ ડોશી સૌ, તારી વહુ.
એ અરે અરે, આવી થઈ જઈ
હા, જો તો ખરા, હું કેવી નાની સોડી જેવી થઈ જાય.
તો તું હવે મને ગમાડી છે નહીં.
હવે તે તને હું આમ થોય નહીં ગમાડું.
કે જા પાછી હાલ, હતી એવી ને પાછી થઈ જા, જા
ના, એવું ન થવું લેવા આવ્યું બરોબર. કેવી અસર લાગુ છું?
એ જા,
નથી જાવું.
એ જા કઉ છું તોય.
આમ તો જો મેઘા હારે ઊભી છે અને ઉપાડી જ લ્યો, કઈ પૂછવું નથી.
ડોહા, ડોહા, આ ડોહા,
હાલો લ્યો, એ ડોશી આજ હાલી. અરે અરે અરે, હું ભાઈ તો એ ઉભા રહ્યો.
એટલે ટીટા, બાબલો ક્યારે તૈયાર થઈને આવશે?
હા શું ખબર હવે. આ રાધડી હવે કેટલી વાર છે?
એ આવી.
કાઢ ને કાઢ ને બારો ને હવે. ઉભા રહી રહીને થાકી રહ્યા.
આ તમારો બાબુ.
આ બાબુ છે?
હા
એ આને ત્યાં શું કર્યું? એ
લે, મેં તમને કીધું તું મારી પાસે બધી વસ્તુ સોડિયું છે.
ના લે તારે.
બાકી બનાવ્યો મસ્તીનો
હા
એ હું કેવો રૂપાળો લાગુ છું?
તો.
અમારી સમજો એટલે તો મસ્તી નો લાગે છે.
અરે તમારી ભલી થાય, આ બધું તમારા લીધેથી મારે કરવું પડ્યું. ઊભી ના મરો, ઊભી ના મરો.
કેવો બાબુને બનાવી દીધો. પેલા જ કીધું તું કે ભાઈ સોડિયું નો મેકઅપ ને વસ્તુ છે તો કે કરી દ્યો.
મને મૂકી દે,
ઓય ઓય, તમે એક વાંહે નો આવતા, આમાં મારે એકનો દખ છે, ભાગો.
મૂકી દે મને, મૂકી દે મને.
હા લે, આ તો જો,
આ તો એકલો ગગજો વાંઢો લઈને વહી ગયો. હવે શું કરશું આપણે?
એ આપણે એમ કરી બ્યુટી પાર્લર બાજુ પાછા જાવી, બીજી એકાદી જુવાન કરે ને સોડી, એને આપણે લઈને ભાગી જાવ.
હા, ઈ થાય.
હાલ હાલ ગાય કા, હાલ હાલ ગાય કા. એ બાંકિયા બાપા, બ્યુટી પાર્લર માંથી જો આમ તૈયાર થઈને અહીંયા આવે ને એટલે આપણે પકડી લઈ લેવી, અહીં હટાઈ જા.
હા. હા હા, બસ. આવી આવી આવી.
હાલ આમ લઈ જાવી, હાલ હાલ, આમ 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 આમ.
આન પા, આન પા, આન પા, આન પા.